એ દાદુ મારી ચામુંડા,
અરે રે એને પાણી ના પાય કુંપાવતી ના સૌ સોરવો. એ મારા વીરા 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 રે, અરે રે એને પાણી ના પાય કુંપાવતી ના.
આ માતા તોરી મારા વીરા યગર નાગણી હલ ઓલ્યા પિતા હતા શંકર દેવ, પણ નાગણીએ મારા વીરા જેજી નાણાની છો એ બોલ્યો નવકુળ નાગનો મારા વીરા છે બધા ભાણે જ ભાણે. એવા 500 રૂપિયા અમારા રામાપીરના નામ ઉપર આપે છે. જોરદાર તાળી પાડો બાપ, જોરદાર તાળી પાડો. ધન્યવાદ, ધન્યવાદ. અને ખરેખર તાળી પાડી દો તો જ મજા આવશે, કારણ કે દેવાવાળાને દેવું છે, ખવડાવવા વાળાને ખવડાવવું છે, પણ મારી તમારી જેવા નવરા બેઠા તાળી તો પાડો બાપ, જોરદાર એક તાળી પાડો બાપ. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. અને એ મારો ધરતીનો ભાર જલો આવ્યો આગેવાન વીર વાસંગી આપ આવે, પણ કેવા બાપ, એ મારો ધરતીનો ભાર જલો આઈનો આગેવાન વીર વાસંગી આપવાને યાદ કરવા કેવી રીતે બાપ? આ મુરલી બોલો, મુરલી બોલો.
ભલાયું ભલાયું.
અરે મારો ધરતીનો ભાર જીવ મારી આવ્યો નાગન વીર ખેતલાવો છે ને વીર ખેતલાને યાદ કરો છે એટલા માટે. એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, નરવતી નાગણીએ તને નો માત નીચો રાજા. એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ, નરવતી નાગણી.
જહો મારી ચામુંડા, જહો બાપ.
ભલું મારું સોહાનનું માવતર, મારી સાવંડા ભલું બાપ.
ભલાયું. છોટીલે મારી ચામુંડા વહે, હનવલ્યા વહે આખી દુનિયાનો દાતાર. પણ ભૂખ્યા એ બોલા ભૂખ્યા માણસને મારી ચામુંડા ભોજન આપે. એ તેથી ઓલું સળું રે નો પૂજ્યું ચામુંડા. અને એવી મારી જબર જુરાળી કોટડાના કોઠારની માથે મારી ભગવતી બેઠી, ચોટીલાના ડુંગર માથે મા જગદંબા બેઠી છે. એ પાનેરાના પહાડ માથે મારી ચામુંડા ત્રણ મુખે બેઠી છે. હા, અને એવા અમારા સોહણ પરિવારના હો હો ભાગ્ય કે જેના કુળની માલપા એ એક મુખ નહીં, બે મુખ નહીં, પણ ત્રણ મુખ વાળી મારી ચામુંડા મળી છે. તાળી પાડો જોરદાર મારા ચૌહાણ બાપ. અને એ ચામુંડા આવી છે, માને યાદ કરવી છે, પણ ડાકના તાળે તાળી પાડી ગયો બાપ. તાળી પાડતા કોઈને પાપ લાગે એ મારે પાડી ગયો. બે ભૂજા કરતા બે હાથ ઊંચા કરે. એ ચામુંડા વારે માંડી આવશે ને ભવના મેણા. એ સરદારે વિશ્વાસ છે તો મારી ચામુંડા વારે.
એ આસે આ સોહાણ, આ સોહાણ, એ ચામુંડા વારે આવશે ને મારા ભવના દુખડા ભાગશે.
ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. જય મારી ભગવતી, જય હો.
એ ચાઉંડા વારે આવશે તમારા, એ ભવના દુખડા ભાગશે. વાણોના કુળ દેવી માં, એ ચાઉંડા વારે આવશે.
ચૌહાણના રે મારી કુળમાં પૂજાણા મારી ચામુંડા લાગે. બોલો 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 મારી ભગવતી બોલો. એ મારી જોગમાયા 9 લાખ રૂપિયા વાળી દહાર ભેડિયા વાળી હોય ને બા. અને કદાચ એ પાનેરાના ડુંગરની માથે જો ત્રણ મુખે મારી ચામુંડા બેઠી હોય, એના હાલ કેવાનો વધાર ન હોય અને હાલ કેતા જો હાલી નો નીકળે ને આ તેથી તો મારા સુહાણના કળ ભાગલાની ચામુંડા નો હોય બા. એ કદાચ મારી ચૌહાણના કળ ભાગલાની કુળદેવી હોય અને માને યાદ કરે અને અડધા બેને બોલાવે ને આખું વેણ નો પાડી દે તેથી તો મારા સોહાણના કળ ભાગલામાં આવી નો આવી કહેવાય, ભાગલામાં આવી નો આવી.
એ દાદુ મારી સાઉંડા, એ બાપ મારી સાઉંડા,
એ દુઃખ પડે મને સામુંડા દેવી હાંભરે, એ મારી દોઈની વેળાની જે પણ મોળો હાથે બોલાવું એક વાર. અરે રે ઓલા આવી જવાબ કરે મારી સોહાણની સામુંડા.
એ કદાચ કાયા નહીં જગતના શોખની માલિકા કોઈ મારો ચૌહાણનો આંખની માલિકા આહુડું પડે અને ધરતીની માથે હેઠું પડે ને જો ઈ પેલા પહોંચી નો જામ ને તેથી તો મને સામુંડને ખોટ પડે બાપ, ખોટ પડે બાપ, ખોટ પડે બાપ. પછી આવે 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 મારી પાનેરા ડુંગરની માથે મારી ત્રણ મુખ વાળી મારી સુહાણની ચામુંડા. અને કદાચ મારી ચોટીલા પંચાળની ચામુંડા હોય, મારી પાનેરા ડુંગર વાળી હોય, થોડી વાર માતાજી ચામુંડાનો ઓર્ડર રાખજો, કારણ કે અમારા ચૌહાણ પરિવારનો કેવો ભાવ છે મારે આજ જોઈ લેવો છે બાપ. હે આજ મારી ભગવતીએ જો ચામુંડા આપણી એસન કરતા આપ્યું હોય ને આપણી કુળદેવી છે બાપ. બસ પછી 500 રૂપિયા જે કઈ આ મોજ આવે એ આયા આજ દાદાના સાનિધ્યની મારી પાસે રહેવાના છે. અને પહેલો બોલ 500 નો જોઈ છે, આજ જેના ભાવ હોય બાપ.
વાહ. હાલ ભગવતી મારી જોગમાં માં આવે છે ત્યારે તમારા સુખાભાઈ ને મોજ આવી ગઈ. એ 500 રૂપિયા આપી અને મારી સાસુડાને વધારવા જાજુ આપે. ધન્યવાદ, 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 ધન્યવાદ. અને એ મારી ભગવતી ખોડિયાર ને મારી ચામુંડા આવે ત્યારે એ તાળીનો દાગ દેજો, ભલે ડાયરો થોડો પણ મજા કરવી છે. ત્યારે એ ચામુંડ તારું અંજવાળું દુનિયામાં દેખાય છે.
બોલે છે ઝીણા મોર, અવસર આવ્યો આવ્યો મારે આંગણે.
એ ભલો મારી ખોડિયાર.
દુજાની માલિક પારની મળિયા વેદના ઓરડે તું ગઢ જુનાડાની ખોડિયાર સુમા. મારી સિરે છે લોબડી ચારણ છું, ગઢ જુનાડાની ખોડિયાર છું. એ હારે વાહોલિયા હાલી આવું, માતાના મઢડે થાતી આવું.
અમારા પ્રમાણ સતપુરુષ.
હારે વાહોલિયા હાલી આવું, વીરપુર ગામે થાતી આવું.
એ હારે વાહોલિયા હાલી આવું, વીરપુર ગામમાં થાતી આવું. ખોડિયાર, ખોડિયાર, ખોડિયાર.
એ માતાજી, સબ માને માને કોડલા કોડલા એ માને કરિયાળો જાજર હે મનુમા હે મનુ.
મા મા મા.
આ તો મેરિયો નો હોય માડી લઈ મોટો વીર અને ઓયો નમો મારી નેજાળી કોઈ થી નમે નહીં. એ પણ જીભોડિયું વાડીને જેથી તોરણ કરે. અરે રે ઓલું બળ રે હતું ઈ મેરિયાને વાઢાળી બૂટનું.
રથડા જાને મારી વાઢાળી રહ્યા અને ઓલા બળજ હોતા આવે માતા બુટના માન તોરણાઈ જાશ. એ ઓલા બાના રે સડાવ્યા મનવા ઢાળીને. જાઓ જાઓ. આ રેલ ગાડી રોકી માયા યાદ ગાડી રોકી અરે માયા રેલ ગાડી રોકી. રેલ ગાડી રોકી માયા યાદ ગાડી રોકી મારી વાળા ગોર માયા રેલ ગાડી હાય રોકી હાય રોકી. ભલો મારી ગાદરા ભલો બાપ. જહો જહો જહો. મા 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 મા. એક વહે જેજી ગોજ મે ઓલી બીજી વહે ભાદલે. પણ આવજે આ મારી ગોજમાની ગાંડી આય. અરે રે જેદી ઓલા કળજો બાંધો કોઈ ચૌહાણના. અરે જગતની માલિકા મારા ચૌહાણનો છોડવો કોઈ મારી ગાંડીને યાદ કરીને વયો જાય બાપ. હે અને કદાચ વિદેહની વાત એક રતન થઈ જાય અને જો આજ અડધી રાતે બોલાવે અને જો કદાચ આવીને ઊભી ન રહી જાય તેથી તો મારા સોહાણના ભાગલાની ગાંડી ન હોય.
મારી ગાડી, મારી ગાડી.
સોહાણ, સોહાણ, એ જાજુ આપે બાપ મારી કોઈ મારી ગાડી ગાતરા, મારી ગાડી ગાતરા. એ આ રાણાભાઈ સોહાણ, આ રાણાભાઈ સોહાણ.
એ હા, એ મારા સોહાણના સોન મને એ વેળામાં જેતી મારી ગાંડી દેવી.
મા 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 મા.
બોલો બોલો બોલો, જો મારી. અને એમાંય મારા સોહાણનો.
એક દી બોલાવો બોલાવો મારા સોહાણના એ કળ ભાગડાનું ધરમ ધરમ મારી ગાંડી ગાતરાડ ગાતરાડ ને બોલાવો બોલાવો.
આ
એ રાણાભાઈ સોહાણ 100 રૂપિયા આપે મારી ગાંડી ગાતરાડ નો ધરમ જાજો આપે જોગ માયા.
પછી આવે રે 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 રે. આ સોહાણની મોજ આવે આવે મારા એ વડવાનું બિહારેલું એ ધર્મ આવે, મારી ગાંડી આવે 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 આવે.
હા રાણાભાઈ.
100 રૂપિયા મારી ગાંડી ગાત્રા નામ ઉપર રાજો માતાજી. મન વેળાયું પડે પડે પડે, મન હા ભરે મારી સોહાણની મારી ગાંડી ગાતરા.
આ સુખાબાઈની મોજ, આ સુખાબાઈની મોજ.
એ મારા વાલા, મારા વાલા રે વિહામા મારી દેવી એ મારા વાલા.
એ એની કેડમાં રમે મારી શિકોતર નાના બાળ કોણ બોલાવી આલે ને માતાજી તારા બાળને. અરે રે દીદિયાના શહેરમાં કઈ મારી ભગવતી ગોરાખાના પાદરની માલિકા બેઠી હોય, ઊંડવીની માલિકા બેઠી હોય, શેઠ કુમારની માલિકા બેઠી હોય, પણ અત્યારે મારા ચૌહાણ પરિવારનો એ માવતર મારી ગાંડી શિકોતરના વીરપુરની માલિકા અને એમાં મારા સરપંચ દાદાનો તાળીનો દાગ દીજો. રાહડો ગાવો છે પણ તાળીનો દાગ દીજો. તાળીમાં થોડોક ઝાકળ પડે એવું લાગે છે બાબા. હા, અને એથી મોજ આવે તો પોતપોતાની જગ્યા પર ઊભા થઈ જાય, કારણ કે આ તો દાદાનું સાનિધ્ય છે. એ રાખો રે રમે એ ઘેલા શિકોતર માડી રાખો રે રમે માં.
એ મારી શિકોતરને માનતા હોય મારા બાપુજી બધા ઊભા થઈ જાઓ ઘડીક વાર.
એ સાંભળી જાઓ, એ પોતપોતાની જગ્યા પર થોડી વાર ન ઊભા થાય ને અને રાવણ દેવના હમ છે. એક વાર ઊભા થઈ જાઓ અને હશે તો હુવાણી કરવા થાય હો.
હા
હા, બધા ઊભા થઈ જાઓ અને બે ભૂલા કર્યા, બે હાથથી તાળી પાડવાની છે. એ વીરપુરની માલમાં મજા જ કરવી છે. આ વીરપુરનો ડાયરો. એ ભુવા પાણી કરવા જાતા ભુવા મારા,
ભુવા પાણી કરવા જાતા ભુવા મારા,
હે ભુવા પડી કરવા જાતા ભુવા મારા, ભુવાજી આવતા હતા માતાને લાવતા હતા,
ભુવાજી આવતા હતા માતાને લાવતા હતા, પછી જેના જેના ઘૂઘરા વાગતા હતા.
એ આ સોહાણ, એ આ સોહાણ, એ આ સોહાણ.
એ હે વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
જય શિકોતર, જય શિકોતર.
એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી અને જુએ બ્રહ્માણી તારી વાત.
બોલીએ તક્ષી બાપુની જય.
અને જુએ મારી બ્રહ્માણી તારી વાત. પછી આવો આવો મારી કાશીના ઘાટે. અરે રે ઓલા હંસલે થાને મારી બ્રહ્માણી સવાર, મારી આકાશમાં ઉડી ઉડી જાય માં, એ જાય માં, એ મારી બ્રહ્માણી નો હંસલો, મારી બ્રહ્માણી નો હંસલો, એ આકાશમાં ઉડી ઉડી જાય, એ જાય, એ જાય બ્રહ્માણી ના હંસલા, મારી બ્રહ્માણી ના હંસલા. શનિવારે કરું તમારી આરતી અને ચડાવું ક્રોધને સિંદૂર. વેલા વેલા બજરંગી આવજો, મારા રામ ના સેવક દાદા હનુમાન. હેજી મેં તો એ ગુથી છે આકડાની માળા, ધોળા વોટા વાળા રે. હે તમે રે. જો ડાયો આ ભૂતળો વડલા તારી વરાળ મન પાને પાને પર જડી, ક્યાં જઈ જપાવું તારા જાપ મને ભડકા લાગે દાદા ભૂતડા. સવરું એ સંસાર જેની પાપણે પાડી પડે, મારો ભૂતળો રૂએ જેની ભેકાર, એની લોસની ઈ લોહી જરે. વડલાની હેઠે ઉભો ઉભો માંગડો જોવે પદમા કેરી વાટ, મામા મારી પદમાને કેજો જાજે રામ જોહાર. જય હો.
વાહ વાહ.
હા મારા સોહાણના ભૂત.
જહો જહો.
એ વડલે વરદાળ્યું તારી વડલે વરદાળ્યું, એ ભૂતળા દાદા તારી, ભૂતળા દાદા તારી વડલે વરદાળ્યું, તારી વડલે વરદાળ્યું.
એ ભૂતળો રે રમે દાદો, ભૂતળો રે રમે. એ ભૂતળો રે રમે દાદો, ભૂતળો રે રમે દાદો, ભૂતળો રે રમે દાદો, ભૂતળો રમે. જાઓ દાદા.
હા હા દાદા ભૂતડો હા.
બોલો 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 બોલો. જાઓ.
હા દાદા હા.
જાઓ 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 જાઓ.
એ મામા મારા ભગવાને કેજો મારા જાજેરા જુહાળો રે, અધૂરી રહી મારી પીઠોડી રે એ મારા.
જાઓ.
હા માં.
રેવા દે માર મેરિયા જોગડા રે ઝઘડા ના હોય. એ જેથી રણમાં રોળા છે મને બાનું સડે, એક દીવા ઢાળી બૂટને રેલગાડી રોકી માએ યાદ ગાડી રોકી, મારી અણદ વાળી બૂટ માએ રેલગાડી રોકી.
મા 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 મા. જાઓ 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 જાઓ. ભલાઈ ભલાઈ ભલાઈ.
એ ગોરાને નો માયવા મોટા ભૂપને માયવા, ગોરાને નો માયવા મોટા ભૂપને નો માયવા.